કોઠારા તાલુકા અબડાસા અહીં વિશ્વ હિન્દુ પરિષદ ધર્મપ્રસાદ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કોઠારા તાલુકા અબડાસા અહીં વિશ્વ હિન્દુ પરિષદ ધર્મપ્રસાદ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રાસંગિક પ્રવચનમાં માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢાએ જણાવ્યું કે આપણે આપણી સંસ્કૃતિના જતન માટે સદાય સક્રિય રહી કાર્ય કરવા આહવાન કર્યું સૌરાષ્ટ્ર પ્રાપ્ત ધર્મ પ્રસારના સંયોજક મહાદેવભાઈ વીરાએ જણાવ્યું કે આપણે જ્યારે સરહદીય જિલ્લામાં રહીએ છીએ ત્યારે ધર્મ રક્ષા રાષ્ટ્ર માટે હંમેશા તત્પર રહી જાગૃત રહેવાની જરૂર છે કેન્દ્રીય મંત્રી ધર્મેશભાઈ ભાવાણીએ કચ્છમાં ધર્માંતરણ રોકવા અને લોકોને સનાતન ધર્મ સાથે જોડી રાખવા પ્રયત્નશીલ રહેવા આહવાન કર્યું પોતાના ઈષ્ટદેવ સાથે રાષ્ટ્રને જોડી રાખવા ધર્મનું આચરણ કરવું જોઈએ હિન્દુ ધર્મના વિસ્તારોમાં સત્સંગ ભજન જેવા કાર્યક્રમોનું આયોજન કરી જાગૃતિ લાવવાનો સંકલ્પ લેવો જોઈએ ધર્મ કેન્દ્રીય અધ્યક્ષ સુજીએ જણાવ્યું કે આજે કચ્છ જિલ્લામાં નવ એપ્રિલ ઓગણીસો પાસઠ ના દિવસે ભારતના જાબાજ સૈનિક કચ્છની સરહદ પરથી પાકિસ્તાની સેનાને પીછાટ કરવા મજબૂર કર્યા હતા તે જ રીતે ઓગણીસો એકોતેર માં કચ્છની નારી શક્તિએ એરપોર્ટ રિપેર કરી સૂર્ય બતાવ્યું ધર્મ પ્રસાર દ્વારા કચ્છના મંદિરોની રક્ષા સાધુ સંતોની રક્ષા બહેન દીકરીઓની રક્ષા સાથે ગાય માતાને બચાવવાનું કાર્ય આપણે સુરવીરતાથી કરવું જોઈએ અને આપણા શરીરમાં જ્યાં સુધી પ્રાણ હોય ત્યાં સુધી આ કાર્યને ચાલુ રાખવું જોઈએ જેથી આપણી ભાવિ પેઢી હિન્દુ તરીકે ગૌરવ લઈ શકે આજે ભારતના ચારસો જિલ્લા સંવેદનશીલ જિલ્લા છે જ્યાં ખૂબ જ જાગૃતિની જરૂર છે સૌરાષ્ટ્ર પ્રાંતમાં છ જિલ્લા સંવેદનશીલ છે ધર્મપ્રસાર દ્વારા ગત દિવસોમાં એક લાખ પિસ્તાળીસ હજાર લોકોને ધર્માંતરિત થતા રોક્યા હતા

ધર્માચાર્ય કમલેશભાઈ રાવત સાથે મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા કાર્યક્રમનું સંચાલન પ્રદીપભાઈ પટેલે કર્યું એમ સૌરાષ્ટ્ર ધર્મ પ્રસારણ સંયોજક મહાદેવભાઈ વીરાએ જણાવ્યું રિપોર્ટર રમેશભાઈ ભાનુચાલી નલિયા કચ્છ